શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસ ભારતના ઉજ્જવળ અને દીર્ઘકાલીન ભવિષ્યની દિશા સાથે નવો વિશ્વવિક્રમ સ્થાપ્યો. આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય પર્યાવરણને અનુકૂળ અને સ્વસ્થ ભારતનું નિર્માણ, કમજોર સમુદાય માટે સમાવેશને પ્રોત્સાહન આપવા, ડ્રગ્સથી દૂર રહેવા અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સમાં ભારતનું નામ નોંધાવવાનો હતો. એકત્રીસ જાન્યુઆરીથી બે ફેબ્રુઆરી, બે હજાર ચોવીસ સુધી સાયકલ સવારો સુરતથી સારંગપુર સુધીની ત્રણસો તેત્રીસ કિલોમીટરની ત્રણ દિવસની આ અનોખી સાયકલ યાત્રા સાયક્લોથોન થકી સમુદાયને સાથે રાખીને દરેક કિલોમીટરે સેવાઓનો સામાજિક સંદેશો આપ્યો છે. શીશ ગ્રુપે વધુ સારા ભવિષ્ય માટે આ પહેલ શરૂ કરી છે, જે તંદુરસ્ત જીવનશૈલી તેમજ ટકાઉ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. યાત્રા વચ્ચે વડોદરાના સાયકલ સવારો પણ આ અભિયાનમાં જોડાયા હતા.
ઓકે, આપનું નામ?
હું સતીશ માણિયા, શીશ ફાઉન્ડેશનનો કો ફાઉન્ડર છું અને અમારું એક વિઝન હતું કે એવું કલ્ચર ડેવલપ કરવું અ, જ્યાં સસ્ટેનેબિલિટી અને હેલ્ધીયર એન્વાયરમેન્ટ બને. તેના માટે શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસનું આયોજન કર્યું, જે ફર્સ્ટ ટાઈમ હતું, જેને અમે દર વર્ષે કરવાનું પ્લાન કરી રહ્યા છીએ. તો આનાથી મ- સોસાયટીની અંદર મેક્સિમમ લોકો સાયકલ ચલાવે, ફિટ રહે અને એન્વાયરમેન્ટ પણ સારું રહે, એ એક મેસેજ પાસ કરવાનો ઉદ્દેશ અમારો હતો. તો સુરતથી અમે ત્રણસો ને પચાસ લોકો સાયકલિંગ કરીને, ત્રણસો તેત્રીસ કિલોમીટર સાયકલિંગ કરીને સુરતથી સાળંગપુર આવ્યા છીએ ત્રણ દિવસની અંદર, જેમાં ત્રણ ત્રેવીસ ગર્લ્સ છે ને બાકીના બધા જેન્ટ્સ હતા. અ, અમારું બીજું એક ઉદ્દેશ હતો ફિટ ઇન્ડિયા મુવમેન્ટને સપોર્ટ કરવા માટેનો, જે આપણા ન- પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જે પ્રયાસ કરી રહ્યા છે અ, ફિટ ઇન્ડિયા મુહિમને ચલાવવા માટે, એના એનો એને સપોર્ટ કરવાનો એક નાની એવી પહેલ અમારી હતી. એના સિવાય બીજો એક ઉદ્દેશ અમારો છે કે સોસાયટીની અંદર જે આજે યુવા વર્ગ એક ડ્રગ્સના દલદલમાં ફસાઈ રહ્યો છે, તો એક મેસેજ પાસ કરવો અને લોકોને અવેર કરવો કે ડ્રગ્સથી જે અ, નુકસાન થાય છે તો એનાથી દૂર રાખે યુવા વર્ગને.
ગ્રુપનો ફાઉન્ડર છું. હું અને મારી સાથે મારા પાર્ટનર સતીશ માણિયા અને સુનિલ શાહ, અમે ત્રણે શીશ ગ્રુપના ફાઉન્ડર છીએ અને અમે આ શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસનો આ વર્ષે પ્લાન કર્યો હતો, જે વર્લ્ડ રેકોર્ડ તરીકે નોંધણી થઈ થઈ ગઈ છે. અને આ સાથે અમે you pedal વી ડોનેટનું પણ આયોજન કર્યું હતું, જેમાં સુરત અને વડોદરામાંથી અમે દસ દસ કિલોમીટર માટે પાર્ટિસિપેન્ટ જોડ્યા હતા અને એક કિલોમીટરના દસ રૂપિયા લેખે અમે ડોનેટ કરેલું હતું. અને પાંચ લાખ રૂપિયાનો અમે માનવ આશ્રમ સુરત કામરેજ ત્યાં પણ ડોનેટ કર્યું છે અને સેવા તીર્થમાં અમે બે લાખ રૂપિયાનું ડોનેટ કરેલું છે વડોદરા.
આ સાયક્લોથોનને લઈને વર્લ્ડ રેકોર્ડ થયો છે તે જણાવજો.
આ સાયક્લોથોન આ સાયક્લોથોનમાં ત્રણસો ને તેત્રીસ પાર્ટિસિપેન્ટ હતા, જે જેણે ત્રણસો ને તેત્રીસ કિલોમીટર ચલાવ્યા છે અને અમે એ યાત્રા ત્રણ દિવસમાં પૂરી કરી છે, જે વર્લ્ડ રેકોર્ડ તરીકે નોંધણી થઈ છે.
આપના નામથી.
મારું નામ સુનિલ શાહ છે અને શીશ ફાઉન્ડેશન સાથે અમે જોડાયેલા સતીશ માણિયા, રમેશ કાકડિયા અને હું સુનિલ શાહ, અમે લોકો શીશ ફાઉન્ડેશન સાથે જોડાયેલા છીએ. અમે આ સાયક્લોથોનનો પ્રોગ્રામ જ્યારે કર્યો ત્યારે સૌ પ્રથમ અમારા કર્મચારીઓને ત્રણસો તેત્રીસ સાયકલ ગિફ્ટ કરી છે, કારણ કે કર્મચારીઓ જ્યારે ફેક્ટરી ઉપર આવતા હોય ત્યારે એ લોકો માઇગ્રેટ થયેલા બિહાર, યુપી, બંગાળ બધી જગ્યાએથી આવતા હોય ત્યારે એ લોકો બચતમાં વધુ માનતા હોય છે. ત્યારે એમને મેન્ટેનન્સ વગરનું વ્હીકલ હોય તો જ એ યુઝ કરે, અધરવાઇઝ એ લોકો રિક્ષા પણ યુઝ નથી કરતા, ચાલીને આવે છે. એ વિચાર એમને વિચાર આવ્યો અને અમે ત્રણસો તેત્રીસ સાયકલ ગિફ્ટ કરી. ગિફ્ટ કર્યા પછી અમને એવું થયું કે આ પ્રોગ્રામને સાયક્લોથોનનો પ્રોગ્રામ બનાવી અને સાળંગપુર જઈએ. સાળંગપુર જઈશું તો રસ્તામાં આવતા બધા જ વ્યક્તિઓ એનાથી પ્રેરણા લઈ શકશે, બીજી ઓર્ગેનાઇઝેશન પણ પ્રેરણા લેશે. કોઈપણ સારો વિચાર હોય, હકારાત્મક વિચારો હોય, એ સમાજ અને રાષ્ટ્ર માટે હિત ઉપયોગી થાય એ માટે અમે આખું આયોજન કર્યું છે અને એ આયોજનની પૂર્ણાહુતિ આજે સાળંગપુર ખાતે થઈ છે. સુખ શાંતિથી અમે લોકો અહીંયા પાર પાડ્યા છે. એ માટે અમે મીડિયાનો, પોલીસનો અને જે આની સાથે જોડાયેલા દરેક વ્યક્તિઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વર્લ્ડ રેકોર્ડ પણ સ્થપાયો છે. કેટલો આનંદ, કેટલો ઉત્સાહ?
ખૂબ જ આનંદ અને ખૂબ જ ઉત્સાહ. ઉત્સાહની સાથે થોડો ડર પણ હતો, કારણ કે આટલું ત્રણસો તેત્રીસ સાયકલ લઈને ત્યાંથી આવવું, હાઈવે ઉપર આટલી બધી ટ્રક હોય, આટલા બધા વાહનો હોય, કોઈ ઓવરટેક કરતું હોય, ઘણી વખત આપણાથી ધ્યાન ન રહે, ઘણી વખત કોઈ બીજા વ્યક્તિઓથી ધ્યાન ન રહે, ત્યારે ત્યાંથી પસાર થવું અને આટલી મુશ્કેલીમાંથી પસાર થઈને સુખ શાંતિથી પાર પાડવું, એના માટે ખરેખર બધાના આશીર્વાદ અમારી સાથે રહ્યા છે અને એટલે જ અમે આ શાંતિથી એ આ યાત્રા સુખપૂર્ણ રીતે પૂર્ણ કરી છે.
ઓકે.